મિત્રો નમસ્કાર. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ હવે સાવ નજીક છે અને આપણે બધા જ એની તૈયારીમાં લાગી ચૂક્યા છીએ. મિત્રો, આપણી જે મતદાનની પ્રક્રિયા છે ને, એમાં કેટલાક કિસ્સાઓ થવાની સંભાવનાઓ છે. જો તમે પહેલેથી એલર્ટ રહ્યો તો કેટલાક કિસ્સાઓને નિવારી પણ શકશો. પણ હવે થાય જ તો એ કિસ્સાને કેવી રીતે ટેકલ કરવા અને સાથોસાથ એ કિસ્સા વખતે ડોક્યુમેન્ટેશન કેવી રીતે કરવું એ આ વિડીયોમાં મારે સમજાવવું છે. આમ તો મિત્રો, આ વિડીયો બે ભાગમાં એટલા માટે બનાવવો પડે છે કે નકર વિડીયો ખૂબ લાંબો થઈ જશે અને પછી તમને જ કંટાળો આવશે અને સ્કીપ કરતા જશો. તો વિડીયોના પ્રથમ ભાગમાં તકરારી મત, સુપ્રત મત, ઓછી વયવાળા દેખાતા મતદાર, અંધ અશક્તના સાથી મતદાર, કસોટી મત અને મતદાનનો ઇનકાર, તો એટલા કિસ્સાઓ આપણે આ વિડીયોમાં લઈ લઈએ. મિત્રો, આ રાબેતા મુજબનું ડિસ્ક્લેમર છે કે આ પ્રેઝન્ટેશન તાલીમના હેતુ માટે છે, પરંતુ જ્યારે અધિકૃતતાની જરૂર પડે ત્યારે ઈસીઆઈની ગાઈડલાઇન જે તમારી પ્રમુખ અધિકારીની પુસ્તિકામાં છે એને જ ફોલો કરવું. તો ચાલો શરૂ કરીએ છીએ મિત્રો. પેલું લઈએ છીએ તકરારી મત. મિત્રો, હું તમારા મતબૂથમાં આવું છું. પ્રથમ પોલિંગ અધિકારી મારું નામ બોલે છે, નીતિનભાઈ બાબુભાઈ ઓઝા. હવે મતદાન એજન્ટ આ બાબતે વાંધો ઉઠાવે છે કે આ વ્યક્તિ એ નથી, એના ભાઈ કે બીજા કોઈ વ્યક્તિ છે. તો પહેલું કામ તો એ કરવાનું છે તમારે કે મતદાન એજન્ટ પાસેથી બે રૂપિયા લઈ અને એને પહોંચ આપવાની છે. મિત્રો, હવે મારી ઓળખ મેળવવા બાબતે પ્રયત્ન કરવાના છે અને મારી પાસેથી વધારાના ઓળખના પુરાવાઓ માગી શકાય, અન્ય કોઈ વ્યક્તિને પૂછીને મારી ઓળખ મેળવી શકાય. જો મતદાર સાચા સાબિત થાય તો ઈવીએમમાં મત નાખવા માટેની મંજૂરી આપવાની છે અને એજન્ટે જે બે રૂપિયા ડિપોઝિટ આપેલી છે એ જપ્ત કરવાની છે અને એજન્ટને ચેતવણી પણ આપવાની છે કે તમને પૂરેપૂરો વિશ્વાસ હોય ત્યારે જ તમે વાંધો ઉઠાવજો. હા, પણ જો મતદાર ખોટા સાબિત થાય તો એ મતદારને પોલીસને હવાલે કરવાના થાય અને એજન્ટને પેલા બે રૂપિયા પરત કરો અને એમને આપેલી પહોંચ પાછી લઈ લ્યો. તો આ પ્રક્રિયા થાય છે તકરારી મતની. ચાલો, તો આ પહેલો કિસ્સો પૂર્ણ થયો. હવે બીજો કિસ્સો લઈએ અને એ કિસ્સો છે સુપ્રત મત અથવા તો ટેન્ડર્ડ વોટનો. આમાં શું થાય છે, એક મતદાર મતદાન કરવા માટે આવે છે અને પીઓ વન બધું ચકાસી અને નામ બોલે ત્યારે ખબર પડે છે કે એનો મત અગાઉ અપાઈ ચૂક્યો છે.
એટલે કે આ મતદારના બદલામાં અન્ય કોઈ વ્યક્તિ મત આપી ગયા છે. મિત્રો, પહેલેથી જ પીઓ વન મતદારના ચહેરાઓ જોઈ જોઈ ઓળખના પુરાવા સાથે સરખાવી અને મતદાન કરાવશે તો આ કિસ્સો બનવાની સંભાવના નહિવત છે. પરંતુ બને જ છે તો શું કરવું? તો હવે આપણે પહેલાં તો આવનાર મતદારને તપાસીએ અને એ મતદાર પાસેથી ઓળખના પુરાવા વગેરે જાણી અને એ મતદાર સાચા જણાય છે. ચાલો, તો હવે આપણે આ મતદારનું ડોક્યુમેન્ટેશન કેવી રીતે કરવું એ જોઈએ. જુઓ, શરૂઆતમાં તો આપણે સામાન્ય મતદારનું ડોક્યુમેન્ટેશન કેમ થાય, તો સત્તર ક તરફ નજર રાખો. જુઓ, બીજી કોલમમાં એ મતદાર યાદીમાં એ મતદારનો ક્રમ નંબર છે, પછીની કોલમમાં એ મતદારે જે પુરાવો રજૂ કર્યો છે એ પુરાવાનું નામ અને એના નંબર, એના છેલ્લા ચાર આંકડા, અને પછી એ મતદાર સહી કરે કે પછી ડાબા હાથના અંગૂઠાનું નિશાન કરે એ કરવાનું છે. હવે એની પછીના જે મતદાર આવ્યા એણે એપિક કાર્ડ રજૂ કર્યું. તો મિત્રો, જો એપિક રજૂ કરે તો આપણે છેલ્લા ચાર આંકડા લખવાની કંઈ જરૂર નથી, માત્ર ઈપી લખી દો એટલે સમય બચે. પછી પાછા બીજા એક મતદાર આવ્યા, એણે ફરીથી ઈપી રજૂ કર્યું. તો મિત્રો, હવે એવા મતદાર આવે છે કે તેમના નામે અગાઉ વોટિંગ થઈ ચૂક્યું છે અને આ વ્યક્તિ સાચા હોવાનું જણાય છે, તો આ કિસ્સો થયો સુપ્રત મતનો. હવે આવા મતદાર જ્યારે આવે ત્યારે એમની નોંધ સત્તર કમા કરવાની નથી, પરંતુ યાદ રાખો, એમને નામે જે અગાઉ મત નાખી ગયા છે એ વિગત તો તમારે સત્તર કમાંથી શોધવી પડશે. તો એ વિગત શોધી લ્યો, પછી આગળ શું કરવું એ જોઈએ આપણે. બીજું, સત્તર કમાં નોંધ કરવાની નથી તો ક્યાં કરવાની છે, તો એ બધું હું તમને આમાં પ્રેક્ટિકલ કરીને બતાવું છું. જુઓ, એક અલગથી આવું ફોર્મ હશે અને એ ફોર્મ છે સુપ્રત મતની યાદી. તો આ છે સત્તર ખ, તો આની નોંધ સત્તર ખમાં થશે. હવે આમાં શું શું નોંધવાનું છે? તો પહેલાં તો આપણે મતદારનું નામ લખીએ છીએ, પછી એમના નામે જે મત નખાઈ ચૂક્યો છે અને મતદાર યાદીમાં પણ એ ક્રમ છે, તો એ મતદારનો ક્રમ નંબર લખવાનો છે. હવે એ ક્રમ નંબર આવી રીતે નોંધાશે. અને હવે એક અગત્યનું કામ આવે છે. શું આવે છે કે ભાઈ, આ મતદાર પહેલાં એના નામે જે મત નખાઈ ગયો છે એ સત્તર કમાં ક્રમમાં કેટલામાં નંબરે છે એ નોંધ કરવાની છે. અહીંયા ઉદાહરણ તરીકે મતદાર રજિસ્ટરમાં એ વ્યક્તિ બસો એકતાલીસમાં ક્રમે નોંધાયેલી છે, તો અહીંયા બસો એકતાલીસ લખ્યા અને પછી એમની સહી કરાવવાની છે.
હવે આગળ શું કરવાનું? તો આવા મતદારને આપણી પાસે રહેલા ઓલા વીસ મતપત્રોની થપ્પીમાંથી છેલ્લું મતપત્ર આપો અને એની સાથે એરોક્રોસ માર્ક સ્ટેમ્પ પેડમાં બોળી અને સાથે આપો. આ બંને વસ્તુ લઈને એ મતદાર મતકુટીરમાં જશે. મતકુટીરમાં તેમને ઈચ્છિત ઉમેદવારના ખાનામાં આવો એરોક્રોસ માર્કવાળો સિક્કો મારશે. જો મિત્રો, આવા કિસ્સાઓ બનવાની સંભાવનાઓ નહીવત છે, પણ માની લો કે એકાદ બે કિસ્સા આવા બને તો આવા જેટલા મતપત્રો હોય એ મતપત્રો એકઠા કરવાના છે, કવરમાં પેક કરવાના છે અને એ કવરને સીલ કરવાનું છે અને આ કવર વૈધાનિક પરબીડિયામાં મૂકીને રિસીવિંગ સેન્ટરમાં જમા કરાવવાનું થશે. ચાલો, તો આ વાત થઈ સુપ્રત મતની. મિત્રો, હવે એક બીજો કિસ્સો લઈએ. આ કિસ્સો બનવાની પણ સંભાવના નહીવત છે. મતદારની ઓળખ સામે કોઈ વાંધો નથી, પરંતુ પરંતુ મતદારને જોતા જ એવું લાગે છે કે આ મતદાર તો નાની ઉંમરના છે. તો આવા મતદારને એક એકરારનું ફોર્મ હશે, એ ફોર્મ વંચાવી એમાં વિગતો ભરી એમની સહી કરાવો અને પ્રિસાઇડિંગ અધિકારી પણ સહી સિક્કા કરશે અને ત્યાર પછી એ કવરમાં પેક કરી અને બિનવૈધાનિક કવરમાં આને જમા કરાવવાનું. એનું કવર આવું કંઈક હશે, તો આ કવરમાં પેક કરી અને આપણે બિનવૈધાનિક કવર તરીકે જમા કરાવવાનું છે. ચાલો આગળ વધીએ. હવે અંધ અશક્ત મતદાર મતદાન કરવા આવે છે અને એ એટલા સશક્ત નથી કે જાતે મતદાન કરી શકે, તો એક સહાયક તેમની સાથે રહી અને મતદાન કરી શકે છે. અને આ પ્રક્રિયા નિયમ નંબર ઓગણપચાસ એન મુજબ થાય છે કે સહાયક અઢાર કે તેથી વધુ ઉંમરનો હોવો જોઈએ. સહાયક પાસેથી મતદાનની ગુપ્તતા જાળવવા બાબતનો એકરાર કરાવવાનો છે, જેમાં એમણે સહી કરવાની છે અને આપણે પણ સહી કરવાની છે. હવે એક અગત્યની વાત જોઈ લો. એક વ્યક્તિ એકથી વધુ વાર સહાયક તરીકે કામ કરી શકતા નથી અને આથી આવા સહાયકના જમણા હાથની પ્રથમ આંગળી પર અવિલોપ્ય શાહીનું નિશાન કરવાનું છે. દોસ્તો, એ પોતે પણ મતદાર હશે એટલે ડાબા હાથની પ્રથમ આંગળી ઉપર તો એને નિશાન થઈ ચૂક્યું હશે, આપણે જમણા હાથની પ્રથમ આંગળી ઉપર કરવાનું છે. પછી સહાયક બાબતના રજિસ્ટર ચૌદ એમાં આની નોંધ કરવાની છે. મિત્રો, આમાં એક સ્પષ્ટતા જોઈ લઈએ.
જુઓ, અહીંયા જે ચિત્ર આપ્યા છે એ બંને કિસ્સાઓમાં એ વ્યક્તિઓ દિવ્યાંગ છે, પણ સાથે દેખાતા વ્યક્તિઓ એ ખરેખર સાથી નથી, પરંતુ સ્વયંસેવક છે. તેઓ ગામમાંથી મતદાન મથક સુધી એ આવા મતદારને લઈ આવે છે અને આવું એ એકથી વધુ મતદાર માટે કરી શકે છે. એટલે આવા વ્યક્તિ પાસે કોઈ પ્રકારનો એકરાર કરાવવાનો નથી કે એમને કોઈ પ્રકારનું નિશાન કરવાનું નથી. તો એકરાર કોને કરાવવાનો? તો જે લોકો આવા દિવ્યાંગ મતદારને મતદાન મથકમાં આવી ગયા પછી મતકુટીર સુધી મત આપવા માટે લઈ જાય છે અને મત આપવામાં પણ તેને મદદ કરે છે, આવા વ્યક્તિઓને એકરાર કરાવવાનો છે અને એના જમણા હાથની પ્રથમ આંગળી પર અવિલોપ્ય શાહીનું નિશાન પણ કરવાનું છે. એટલે ગેરસમજ ન થવી જોઈએ. સ્વયંસેવક અલગ છે, અંધ અશક્તના સાથી મતદાર અલગ છે. ચાલો આગળ વધીએ છીએ અને હવે મતદાન કરવાની ના પાડવાનો કિસ્સો. મિત્રો, મતદારની ઓળખ થઈ ગઈ, સત્તર કમાં બધી નોંધ પણ થઈ ગઈ, મતદાર પીઓ ટુ સુધી પહોંચી ગયા. એમણે બેલેટનું બટન દબાવી અને મતદારને મતદાન કરવા જવાનું કહ્યું. તે મતદાર મતકુટીર સુધી પણ ગયા, પરંતુ હવે તેઓ મતદાન કરવાની ના પાડે છે. તો આવું કરી શકે ખરા? હા, બે કિસ્સામાં કરી શકે. એક પેલો કિસ્સો એવો છે કે મતદાર પોતે હવે મતદાન કરવા ઈચ્છતા નથી. નિયમ નંબર ઓગણપચાસ ઓ અંતર્ગત મતદાર આવું કરી શકે છે. બીજો કિસ્સો પણ હોઈ શકે આમાં. ધારો કે એ મતદાર આવ્યા અને એ સહી કરવાની ના પાડે છે, અથવા તો અવિલોપ્ય શાહીનું નિશાન કરાવવાની ના પાડે છે, અથવા તો એ જોર જોરથી બોલે છે કે હું ફલાણા મતદારને મત આપવાનો છું, આખા ગામને ખબર છે. તો આ તો મતદાનની રીતિનીતિનો ભંગ થયો કહેવાય. તો ઓગણપચાસ એમ નિયમ નીચે પ્રિસાઇડિંગ અધિકારી આવા મતદારને મતદાન કરતા અટકાવી શકે છે. હવે આવા કેસનું ડોક્યુમેન્ટેશન કેવી રીતે કરવું? પહેલાં તો મતદારને મતદાન કરી નાખવા માટે સમજાવો, પરંતુ ફરજ નહીં પાડતા, કારણ કે મતદાન ન કરવું એ એનો અધિકાર છે અને એ નિયમ નંબર ઓગણપચાસ ઓ નીચે એ મતદાન ન કરે તો પણ ચાલે. પરંતુ મતદાર મક્કમ છે કે મારે મતદાન નથી જ કરવું, તો શું કરવું? તો સત્તર કમાં જે મતદારવાળી વિગત ભરાઈ ગયેલી છે ઓલરેડી, એમાં છેલ્લું જે વિશેષ નોંધવાળું કોલમ છે ત્યાં મત આપવાનો ઇનકાર કર્યો એમ લખવું. બીજું, જે મતપત્રનો હિસાબ એટલે કે સત્તર ગ છે એમાં ભાગ નંબર એક બાબત ત્રણમાં આનો ખાસ ઉલ્લેખ કરવાનો છે.
લોજિકલી જુઓ, શું કામ ઉલ્લેખ કરવો પડે? કારણ કે સત્તર કમાં આ મતદાર નોંધાઈ ગયા, એટલે ઉદાહરણ તરીકે બસો પાસઠ સંખ્યા સત્તર કમાં થઈ, પરંતુ ઈવીએમમાં મત નથી ગયો, તો ઈવીએમમાં તો બસો ચોસઠ થયા, તો એક મત તૂટે છે, એનો મેળ અહીંથી થશે. હવે પીઓ ટુએ બેલેટનું બટન તો દબાવી દીધું હતું, પરંતુ જો આ મતદાર છેલ્લા છે તો ક્લોઝનું બટન દબાશે નહીં. તો એટલા માટે તમારે સીયુની સ્વિચને ઓફ કરી ફરીથી ઓન કરો, બધી પ્રોસેસ પૂરી થઈ જવા દો, પછી ક્લોઝનું બટન દબાવવું પડશે. ચાલો હવે આની સત્તર ક અને સત્તર ગમાં નોંધ કેવી રીતે કરવી એ પણ જોઈ લઈએ. જુઓ મિત્રો, સત્તર કમાં નોંધ કેવી રીતે કરવી? મતદાર આવ્યા, ત્રણસો નેવ્યાસીનો ક્રમ નંબર છે, ઈપી રજૂ કર્યું, સહી પણ કરી, પરંતુ હવે પોતે ના પાડે છે કે મારે મતદાન કરવું નથી, તો ઓગણપચાસ ઓ હેઠળ મત આપવા ઇનકાર કર્યો એવી નોંધ કરો. મિત્રો, તમને મેં બે કિસ્સા કીધા હતા કે એક તો મતદાર પોતે ના પાડે, જો નીતિ રીતિના ભંગ બદલ પ્રિસાઇડિંગ અધિકારી આવા મતદારને મતદાન કરતા અટકાવે તો આ નોંધ આવી રીતે થશે, ઓગણપચાસ એમ હેઠળ આ મતદારને મતદાન કરતા અટકાવાયા છે. અને હા, એમાં ટૂંકું કારણ પણ શું કામ અટકાવ્યા એ પણ લખવું જોઈએ. ચાલો હવે સત્તર ગમાં નોંધ શું કરવી? અહીંયા તમારી સમક્ષ સત્તર ગ હાજર છે, એમાં બાકીની વિગતો રાબેતા મુજબ નોંધ થાય છે કે ત્રાણું ઉના મતદાર વિભાગ, પછી પછી મતદાન મથકનું નામ ને ક્રમ નંબર, પછી સીયુનો નંબર, બીયુનો નંબર, વીવીપેટનો નંબર, પછી આપેલું છે મતદાન મથકમાં સોંપાયેલ મતદારોની કુલ સંખ્યા. આ કઈ મતદાર યાદીની ઉપર નોંધેલી હશે, પણ એક ફેરફાર એટલો કરવાનો થાય આપણે કે એ સંખ્યા દાખલા તરીકે ચારસો અડસઠ હતી અને ઈડીસી ધરાવતા ત્રણ કર્મચારીઓએ મતદાન આમાં કર્યું, તો કુલ સંખ્યા થઈ ચારસો એકોતેર. પછી મતદાર રજિસ્ટર અનુસાર નોંધાયેલા કુલ મતદારની સંખ્યા ત્રણસો છ. તો હવે ધ્યાનપૂર્વક જુઓ, કારણ કે હવે પછીની નોંધ ઉપરથી ઈવીએમમાંથી કેટલા મત નીકળશે એ આપણે નક્કી કરી શકીશું. જેમણે પોતે મત આપવાનો ઇનકાર કર્યો છે એવા વ્યક્તિઓ બે છે. પછી આપણે જેમને મત આપતા અટકાવ્યા છે એવા વ્યક્તિ એક છે. મિત્રો, એટલે કે ત્રણસો છમાંથી આ ત્રણ બાદ થાય અને ત્રણસો ને ત્રણ મત ઈવીએમમાંથી મળવા જોઈએ. મિત્રો, આખી નોંધ છે એ મતપત્રોના હિસાબ એટલે કે સત્તર ગ ફોર્મ કેવી રીતે ભરવું એનો મેં એક અલગ વિડીયો બનાવેલો છે, તો એમાં હું સમજાવીશ. ચાલો આગળ વધીએ છીએ અને છેલ્લે બીજી એક નોંધ થાય છે કે બીજી કોઈ વિસંગતતા ધ્યાનમાં આવી છે, તો આપણે લખીએ છીએ કે ના, બીજી કોઈ વિસંગતતા ધ્યાનમાં આવી નથી. ચાલો આગળ વધીએ છીએ. હવે એક કિસ્સો બને છે કસોટી મત ઓગણપચાસ એમ એ નિયમ અંતર્ગત.
કોઈ મતદાર એવું કહે કે મેં ફલાણા નંબરના ઉમેદવારને મત આપ્યો, પરંતુ એ મત એ સિવાયના ફલાણા નંબરના ઉમેદવારને ગયો છે. પહેલાં તો આપણે એ મતદારને સમજાવીશું કે ભાઈ આવું બને નહીં. બીજું એ પણ સમજાવીશું કે જો તમે ખોટા ઠરશો તો તમને સજા, દંડ વગેરે થઈ શકે છે. પરંતુ જો મતદાર મક્કમ રહે કે હા એ સાચા જ છે, તો શું કરવું એ બાબતે આગળ વધીએ. મતદાર મક્કમ રહે તો જોડાણ નંબર પંદરને ફિલઅપ કરાવવું. કેવી રીતે ફિલઅપ થાય એ પણ હું તમને દર્શાવવાનો છું અને નીચે એની સહી કરાવવી. બીજું, સત્તર કમાં એક વખત તો એની નોંધ થઈ ગઈ જ્યારે એ સામાન્ય મતદાર હતા, પરંતુ હવે કસોટી મત બનવાનો છે તો એની બીજી વખત નોંધ કરો, વિગતો એની એ ભરો, એની સહી પણ કરાવો. પછી વિશેષ નોંધના ખાનામાં કસોટી મત એવી નોંધ કરો. આ પછી મતદાન એજન્ટ્સ, ઝોનલ અધિકારી શ્રીઓ, તમામ મતદાન અધિકારી શ્રી એ બધા ત્યાં ઊભા રહ્યો. આપણી સૌની હાજરીમાં એ મતદારને ઈચ્છિત ઉમેદવારનું બટન દબાવવાનું કહો. આપણે કોઈએ કે મતદાન એજન્ટે આ બટન દબાવવાનું નથી, એ મતદારને જ દબાવવા દેવાનું છે. આ સમગ્ર પ્રક્રિયાનું બ્રેક વગર વિડીયો રેકોર્ડિંગ કરાવો અને જો મતદાર ખોટા સાબિત થાય તો એ મતદાર ઉપર પોલીસ કેસ કરવો અનિવાર્ય છે. પરંતુ જો મતદાર સાચા સાબિત થાય, આવું બનવાની શક્યતા નહીવત છે, પરંતુ જો એવું થાય તો મતદાનની પ્રક્રિયાને સ્થગિત કરો. ચાલો તો હવે જોડાણ પંદર કેવી રીતે ફિલઅપ કરશો જોઈ લ્યો. ઉપરથી નોંધ કરતા જાઓ. લોકસભાની ચૂંટણી, ત્યાર પછી વિધાનસભા ઉપર લીટો માર્યો છે અને કયો મત વિસ્તાર છે તો કે તેર જુનાગઢ. એના પછી મતદાન મથકનું નામ ને નંબર લખી નાખ્યા. હવે એકરારમાં જે વસ્તુઓ છે એ એને મોટેથી વાંચવાનું કહો અને એનું રેકોર્ડિંગ કરો. જો એ મતદાર વાંચી શકતા નથી તો આપણે વાંચતા હોય અને એ સાંભળતા હોય એવું રેકોર્ડિંગ કરો અને ત્યાર પછી મતદારની બધી વિગતો ભરો. તો અહીંયા લખ્યું મતદારનું નામ, પછી એના પિતાજીનું નામ, પછી મતદાર યાદીનો ભાગ નંબર, પછી મતદાર યાદીમાં એ મતદારનો ક્રમ નંબર અને હવે સત્તર કમાં એ કેટલામાં નંબરે નોંધાયા છે અને પછી એ મતદારની સહી કરાવો. ચાલો, આમ છતાં હું તમને સત્તર ક અને સત્તર ગમાં કેવી રીતે નોંધ કરવાની થાય એ બતાવી દઉં. જુઓ, સત્તર ક અહીંયા હાજર છે. આ સત્તર કમાં આપણે બસો પિસ્તાલીસમાં ક્રમ નંબરે પહોંચ્યા છીએ. હવે મતદાર આવ્યા, એ મતદાર અત્યારે તો સામાન્ય મતદાર છે અને સામાન્ય મત નાખશે, તો એ મતદારનો ક્રમ નંબર, એણે રજૂ કરેલો દસ્તાવેજી પુરાવો અને પછી એણે સહી કરી.
પણ હવે એણે કીધું કે ભાઈ આ મત એણે પોતે જેને નાખ્યો એને નથી ગયો, બીજાને ગયો છે, તો એની બધી વિગત બીજી વખત લખવાની છે. તો અહીંયા ફરીથી એની એ વિગતો લખી, ત્રણસો બે, પછી એનો એપિક કાર્ડ એટલે એમાં નંબર લખવાની જરૂર નથી, એમની પાસે એમની પાસે પાછી સહી કરાવો અને પછી નોંધ કરો કસોટી મત. હવે પ્રોસિજર પૂરી થઈ ગઈ. હવે કસોટી મત નાખવાની પ્રોસિજર તો પૂરી થઈ ગઈ. ચાલો હવે મતપત્રનો હિસાબ એટલે કે સત્તર ગમાં કેવી રીતે લખવું. ઉપરની નોંધ બધી લખેલી છે, એનું હું પુનરાવર્તન નથી કરતો. પણ હવે તમે રો નંબર પાંચ બાદ કરવાના કસોટી મતની સંખ્યા એ જુઓ. એમાં પેલા લખ્યું છે એક, એટલે એક મત આવો થયો હતો. સત્તર કમાં મતદારની કુલ સંખ્યા, તો એ સંખ્યા એ લખી નાખી. તો હવે પછીની વિગત કાળજીપૂર્વક ભરો. જુઓ એમાં લખ્યું છે કે આ મત એણે કોને આપ્યો હતો, કારણ કે આપણી બધાને રૂબરૂમાં આપેલો છે. તો એમાં જે ક્રમના ઉમેદવારને મત આપ્યો એનો ક્રમ લખો, દાખલા તરીકે ચાર. પછી ઉમેદવારનું નામ જે હોય એ લખી નાખો અને કેટલા મત નાખ્યા એ લખી નાખો. મિત્રો આવું શું કામ કર્યું? કારણ સ્વાભાવિક છે કે આ મત મતગણતરી વખતે બાદ કરવાનો થશે, કારણ કે આ ઉમેદવારને એક તો રેગ્યુલર મત નખાયો હતો અને ફરી કસોટીનો પણ મળ્યો, તો એ એક મત બાદ થશે. એટલા માટે આ નોંધ કરવી ખૂબ જ જરૂરી છે. મિત્રો હવે છ નંબરની રો છે ત્યાં જુઓ, એમાં લખ્યું છે વોટિંગ મશીન અનુસાર નોંધાયેલા મતની સંખ્યા. મિત્રો મતદાનના અંતે સત્તર ક પ્રમાણે જે નંબરે પહોંચ્યા હતા એ નંબર ઉદાહરણ તરીકે ત્રણસો છ હતો. હવે એમાં બે મતદારોએ મતદાન કરવા માટેની ના પાડેલી હતી, એટલે એ બે મત ઈવીએમમાં નહીં હોય. એકને આપણે અટકાવ્યા હતા તો એ મત પણ એમાં નહીં હોય. એટલે કે એમાં હશે કેટલા? ત્રણસો ને ત્રણ મત હશે. પરંતુ એક કસોટી મત પડ્યો એટલે કે એ એમાં ઉમેરાયો છે, તો ત્રણસો ત્રણ રહ્યા હતા એમાં એક ઉમેરો એટલે ત્રણસો ચાર વોટ આપણને કંટ્રોલ યુનિટમાંથી મળશે. ચાલો તો આવી રીતે નોંધ સત્તર ગમાં થવી જોઈએ. અને એની નીચે લખ્યું છે બીજી કોઈ વિસંગતતા થઈ હતી તો આપણે લખશું નથી થઈ. તો મિત્રો હવે સમય થયો છે સ્વમૂલ્યાંકનનો. તકરારી મત એટલે શું? સુપ્રત મત એટલે શું? નોંધણી બાદ મતદાન કયા સંજોગોમાં ન થાય? હિન્ટ આપી દો, બે સંજોગોમાં. પછીનું, કોઈ મતદાર પોતે આપેલા મતને બદલે વીવીપેટમાં અન્ય ઉમેદવારને મત હોવાની ફરિયાદ કરે તો શું કરવું? આનું મેં વિસ્તૃત વર્ણન કરેલું છે. કસોટી મતની નોંધ સત્તર ક અને સત્તર ગમાં કરવાની છે, તો ક્યાં કરશો? તો આ તમને સમજૂતી આપવામાં આવી છે.
તો મિત્રો, આ સાથે ખાસ કિસ્સાઓવાળા વિડીયોનો પ્રથમ ભાગ પૂર્ણ થાય છે. બીજો ભાગ પણ આની પછી રજૂ કરું છું અને એ પણ ખાસ જોજો. મતદાનની પ્રક્રિયામાં આવા કિસ્સાઓ ન જ બને એવો પ્રયત્ન કરીશું. આમ છતાં we must prepare for the worst. નમસ્કાર.